અરે ભલા માણસ, 2 મિનિટનો સમય કાઢીને વાંચો તો ખરા. જો દીકરીને માની આ શિખામણ મળશે તો ક્યારેય છૂટાછેડા કે દીકરીનું ઘર બરબાદ નહીં થાય. હું માનું છું કે દીકરી વાલનો દરિયો હોય છે અને દરેક મા બાપના કાળજાનો કટકો હોય છે, પણ જ્યારે આ દીકરી કોઈની વહુ બનીને સાસરિયામાં રહે ત્યારે ઘણીવાર તેને નવા વાતાવરણમાં કેવી રીતે રહેવું તેની સમજ નથી હોતી. આપણે જ્યાં સાસુનો વાક તો બધા જ કાઢે છે, પણ આજે સમજીએ કે તાળી એક હાથે નથી વાગતી. સાસુ વહુના કટરાગમાં વહુનો પણ વાક જોવો જરૂરી છે. આ વાતને ખૂબ જ ધ્યાનથી સમજજો મિત્રો. હું જે કહી રહ્યો છું એ આજની સામાજિક પરિસ્થિતિમાં જોવા મળતા છૂટાછેડાના અનુસંધાનમાં વિચારવા લાયક બાબત છે. છૂટાછેડા થવા અથવા સાસુ સસરાથી છૂટું પડવું બહુ સામાન્ય વાત થઈ જાય છે અને હા, હું માનું છું કે આમાં બંને પક્ષ બરાબરની ભૂમિકા ભજવે છે. આજે આ લેખમાં હું એ વહુઓની વાત કરવા માંગુ છું જે સાસરિયામાં પોતાની જવાબદારીથી ભાગે છે. મને વિશ્વાસ છે કે જો દીકરી માની સાચી શિખામણ મળશે તો ક્યારે દીકરી સાસરિયામાં દુખી નહીં થાય. મારી વાતને સમજવા માટે નીચે આપેલો કિસ્સો વાંચી જુઓ. મિત્રો, ધ્યાનથી સાંભળજો અને સારું લાગે તો બીજા મિત્રોને શેર જરૂર કરજો. પતિ પત્નીની રકઝક. પરિણીત યુવતી તેના પતિને, સાંભળો, હવે મને અહીં સાસરિયામાં નથી ફાવતું. યુવક, કેમ, શું થયું? યુવતી, જો મને રસોઈ કરતા નથી આવડતી અને રોજ રોજ કિચનમાં જવાનો કંટાળો આવે છે. લગ્ન પહેલા જ મેં કીધું હતું કે મને ચા પણ બનાવતા નથી આવડતી. યુવક, વાત તો તારી ઠીક છે, પણ મીટિંગમાં તે કીધું હતું કે હું શીખી લઈશ. આ એક જ કારણ છે તને અહીં ન ફાવવાનું. મારી મમ્મી પણ તને શીખવાડવાનો પૂરો પ્રયાસ કરે છે. મમ્મી રોજ સવારે આપણા બંનેના ટિફિન રેડી કરે છે અને આપણે ઓફિસે જતા રહીએ છીએ. સાંજે આવતા આપણને રસોઈ રેડી મળે છે. ત્યારે તો મમ્મીને ફક્ત મદદ જ કરવાની હોય છે, તો પણ તને નથી ફાવતું. યુવતી, પણ મારાથી સવારે વહેલા ઉઠાતું જ નથી. યુવક, હું તો રોજ જોઉં છું રાતના 12 વાગ્યા પછી પણ તું ઓનલાઈન હોય છે. ફેસબુક કે વોટ્સઅપ કરવા કરતા થોડી વહેલી સુઈ જા તો સવારે ઉઠવામાં તકલીફ નહીં પડે. યુવતી થોડી વાર ચૂપ થઈ ગઈ અને અચાનક જ ઊભી થઈ. હું જાઉં છું મારા મમ્મીના ઘરે, મને અહીં નહીં ફાવે, આપણે અલગ થઈ જઈએ. પતિએ શોધી કાઢી યુક્તિ. યુવક વિચારમાં પડી ગયો. થોડી વારમાં બોલ્યો, મારી પાસે તારી સમસ્યાનો ઈલાજ છે. જો રસોઈ બનાવી કે ઘરના કામકાજમાં મદદ કરવી એ આપણા છૂટાછેડાનું કારણ હોય તો મારી પાસે એનો ઉપાય છે. યુવતી, શું ઉપાય છે? યુવક, તું બેગ પેક કર, હું પણ બેગ પેક કરું છું. હું તારી સાથે તારી મમ્મીના ઘરે એટલે મારી સાસરીના પક્ષમાં રહેવા આવું છું. પછી તો તને કોઈ વાંધો નહીં આવે. આવતું નથી એવું પણ નહીં બને, કારણ કે તું ત્યાં જ નાની મોટી થઈ છે, એટલે કોઈ સમસ્યા નહીં થાય. રસોઈ કે ઘરના કામકાજમાં પણ નહીં કરવા પડે. તારી મમ્મી જ તને ટિફિન બનાવી આપશે. તો ચાલ આપણે સાથે જઈએ. યુવતી રાજીની રેડ થઈ ગઈ.
પત્નીના પિયરમાં શું થયું? પોતાની દીકરી સાથે જમાઈને જોતા મમ્મીને આશકારો અનુભવાયો. સારું થયું, રોજ રોજ મારી દીકરીને સાસરી પક્ષમાં ફાવતું ન હતું, અહીં પાછી આવી ગઈ તે જ સારું થયું. હવે રોજ દીકરીની મમ્મી સવારે વહેલી ઉઠે છે અને પોતાની દીકરી અને જમાઈ માટે ટિફિન બનાવે છે, ઘરના કામકાજ પતાવે. પાછા દીકરી અને જમાઈ સાંજે આવે તો રસોઈ રેડી રાખે. દીકરી જમાઈની રોજ મોડા ઉઠે અને સીધા પોતાની જોબ પર રેડી થઈને જતા રહે. થોડા સમય બાદ થોડો સમય વીતી ગયો. હવે દીકરીની મમ્મીની અકળામણ શરૂ થઈ. આ તો રોજનું થયું, હવે મારી પણ ઉંમર થઈ, કેટલા વર્ષ સુધી મારે બધાના સમય સાચવવા, ટિફિન બનાવવા. અને દીકરી સાંજે ઘરે આવી અને મમ્મીએ કીધું, જો હવેથી મારાથી વહેલા નહીં ઉઠાય. તારી સાસુ અને સાસરી પક્ષવાળા સાચા છે, જે બાબતથી અગવડ મને થાય છે સ્વાભાવિક છે, તારી સાસુને પણ થાય છે. વહેલી તકે તું તારા સાસરે જા, હવે મને તું અહીં રહે એ નહીં ફાવે. તારે રસોઈ અને ઘરના કામકાજમાં પાવરગા થવું જ પડશે. હું તને આ કારણસર અહીં નહીં રાખું. પત્નીને હવે સમજાયું. યુવતી અવાક થઈ ગઈ અને સમજી પણ ગઈ કે તેને શું કરવાનું છે, શું કરવું જોઈએ. દીકરીને લાડ લડાવો અને શિખામણ પણ આપો. હવે એક બાબત ખાસ નોંધવા જેવી છે, ખાસ કરીને યુવતીના વડીલોએ, મુખ્યત્વે માતાએ, કે આપણે આપણી દીકરીને ભણાવી તેને પગભર કરવી એ સારી બાબત છે, પણ તેને ઘરમાં જ બેઝિક કામકાજ અને બેઝિક સામાન્ય રસોઈ બનાવતા શીખવાડવું જોઈએ, જેથી આગળ જતા તેને પોતાને અને અન્ય કોઈને તકલીફ ન જાય. આપણી દીકરીને રસોઈ નથી આવડતી એ છૂટાછેડાનું કારણ કદાપી ન હોવું જોઈએ. દીકરીને માની સાચી શિખામણ મળવી જરૂરી છે. હા, તમારી દીકરી ખરેખર તકલીફમાં હોય તો તેને અવશ્ય સાથ આપો, પણ ખોટી રીતે તેનો પક્ષ ન લ્યો. દીકરીને વેકેશનમાં ઘરના નાના મોટા કામ શીખવાડો. દીકરીને શિખામણ આપો કે રસોઈ ન આવડે એ ગૌરવ લેવા જેવી બાબત નથી, પણ માની લે કે શરમજનક બાબત છે. ઘણીવાર એવું કારણ અપાય છે કે દીકરીનો મુખ્ય સમય ભણવામાં ગયો છે. તો એક વાત ખાસ જણાવવું કે 10મા ધોરણ બાદ માર્ચ મહિનાથી જુલાઈ સુધી વેકેશન જ હોય છે, તેમજ કોલેજમાં પણ રજા અને વેકેશન મળતા હોય છે. તેવા સમયે જો દીકરીની માતા દીકરીને રસોઈ કે ઘરના કામકાજ શીખવાડે તો અવશ્ય એ શક્ય છે. આપની દીકરીને 15 વર્ષથી 23 વર્ષ સુધીમાં દરેક કાર્યમાં પારંગત બનાવી શકીએ અને દીકરીને પોતાની માતાનો ઠપકો ખરાબ નહીં લાગે, પણ સાસુનો ઠપકો કે શીખ અવશ્ય ખરાબ લાગશે. તેથી દીકરીને માની શિખામણ યોગ્ય સમયે મળવી ખૂબ જ જરૂરી છે. દીકરીને શિક્ષણ સાથે સંસ્કાર પણ આપો. જો આપને મારા વિચારો યોગ્ય લાગે તો આપની દીકરીને અવશ્ય યોગ્ય ઘડતર આપો. વહેલા ઉઠવાની ટેવ પાડો, જેથી તેમના જીવનમાં રસોઈ અને છૂટાછેડાનું કારણ ન બને. તો મિત્રો, તમને આ વાત કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.